ખેતી પાકોમાં છોડને તંદુરસ્ત રાખવા આપણે ઘણા બધા ખાતરો અને દવાઓનો છંટકાવ કરતા હોઈએ છીએ, પરંતુ ક્યારેક આપણા આખા ખેતરમાંથી અમુક જગ્યાએ છોડવા સુકાવા લાગે છે અને બાગાયત પાકોની ખેતીમાં પણ છોડવાઓ બળી જાય છે, જેને આપણે દેશી ભાષામાં છોડવાઓએ જમીન મૂકી દીધી એવું કહેતા હોઈએ છીએ. આવા સમયે જો છોડને પૂરતા પોષક તત્વો મળી જાય તો તે છોડ બચી પણ શકતા હોય છે. આવા છોડને બચાવવા માટે આજે આપણે લીક્વીડ ફર્ટીલાઈઝર કેવી રીતે ઘરે બનાવી શકાય તેના વિશે જોઈએ. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડી બટનને દબાવી દેજો, જેનાથી રોજ નવા વીડીયો તમને મળતા રહે. અને હજુ સુધી હ્યુમિક એસિડ, જિબ્રેલિક એસિડ અને એમિનો એસિડના વીડીયો નથી જોયા તે વીડીયો ઉપર આઈ બટનમાંથી મળી રહેશે. નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રી સફર પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુકાઈ જતા છોડને બચાવવા માટેનું જૈવિક લીક્વીડ ફર્ટીલાઈઝર કેવી રીતે બનાવી શકાય તેના વિશે જોઈએ. આ લીક્વીડ ફર્ટીલાઈઝર બનાવવા માટે મગફળી, રાઈ, ગોળ અને પાણીની જરૂર પડશે. મગફળી અને રાઈમાં ભરપૂર માત્રામાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ રહેલા હોય છે. લિક્વિડ બનાવવા માટે સૌપ્રથમ 100 ગ્રામ મગફળી અને 100 ગ્રામ રાઈ લેવી. તેને મિક્સરમાં ક્રશ કરી 5 લીટર પાણીની ડોલમાં નાખી દેવું. ત્યારબાદ 2થી 3 ચમચી ગોળ લેવો, તેને પણ આ પાણીની ડોલમાં ઉમેરી દેવો. આ લિક્વિડ બનાવવા માટે કોઈપણ ડોલ અથવા તો વાસણ લઈ શકો છો. આ તૈયાર થયેલા દ્રાવણને 7 દિવસ સુધી ઢાંકીને છાયાવાળી જગ્યાએ મૂકી રાખો. 2થી 3 દિવસે એકવાર આ દ્રાવણને હલાવવાનું રાખવું. 7 દિવસ પછી આપણું જૈવિક લીક્વીડ ફર્ટીલાઈઝર તૈયાર થઈ જશે. છોડને આપવા માટે આ તૈયાર થયેલા 5 લીટર જૈવિક લીક્વીડ ફર્ટિલાઇઝરમાં 35 લીટર પાણી ઉમેરી ત્યારબાદ જે છોડ સુકાતા હોય 200થી 300 ml આ લિક્વિડ આપવું. આ લિક્વિડને બનાવ્યા પછી 1થી 2 દિવસ અથવા તો વધુમાં વધુ 3 દિવસની અંદર છોડને આપી દેવું. વધારે સમય જશે તો ક્યારેક છોડને સાઈડ ઇફેક્ટ પણ આપી શકે છે. આ લિક્વિડથી બંજર જમીનને પણ ફળદ્રુપ બનાવી શકાય છે. આ ઉપરાંત કોઈપણ છોડને પણ આપી શકાય છે. છે ને સાવ નાનકડી એવી પ્રોસેસ. આ નાનકડી પ્રોસેસથી આપણે મરતા છોડને બચાવી શકીએ છીએ. ઉમ્મીદ કરું છું આ માહિતી પણ તમને ખૂબ જ ગમી હશે. ખેતીને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.